જો આજે છે રામદેવપીર મહારાજની બીજ, તો દર્શન કરાવું પહેલાં, પછી આગળ બ્લોગની કન્ટિન્યુ કરી આપો. તો ભાઈ જોઈ લો, દર્શન કરી લો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. જો ગાઈઝ, આપણા આજે જઈ રહ્યા છીએ ધરોઈ બાજુ, એટલે કે નદી બાજુ જોવું અને સલકોમાં જવું જઈએ છે, ખબર છે તમને? આપણે કાલે છે બીજ, તો આજે જઈ રહ્યા છીએ આપણે તેનો નાસ્તો ને એવું બધું લેવા. કાલે આપણા જે પબ્લિક દર્શન કરવા આવે મંદિરે હાલવા, એવું બધું વસ્તુ સામાન લેવા જઈ રહ્યા છીએ મંદિરનો. કન્ટિન્યુ બન્યા રહો, મજા આવશે બ્લોગમાં.
આપણી સાથે છે આપણા હાડો, જો બાઇક ચલાવ બરોબર. અને જઈએ છે હાલ તો આગળ નદી બધી જોઈએ આવી છે કે નહીં, પોણી પોણી સેવું છે.
અને લગભગ લગભગ ડેમ ઉપર થઈને જઈએ તો એ પણ તમને બતાવ્યો. કન્ટિન્યુ બન્યા રહો.
તો ગાઈસ, જો ધરોઈનું આ રસ્તો તૈયાર થઈ ગયો છે. ફાઇનલી ગાઈસ, આપણે ધરોઈ ડેમ નજીક, એટલે કે ધરોઈ ડેમની અંદર નીચે નદીમાં આવી જાય. તો બંધ થઈ જાય બાઈક કે ગાઈસ, આમાં આટલું આવશે એમ ડેમ બાઈક બંધ થઈ જાય. ગાઈસ, જો પેલો સામે જાય ધરોઈ ના બહાર ગેટ. જો મસ્ત કિનારા એવા બોજ્યા. આ જો કિનારા આ બાજુ બોજ્યા છે, આ બાજુ સેવું બોજ્યું છે. જુઓ ખાલી તમે, આ ધરોઈમાં બધું નવું તૈયાર થાય છે, કિનારા ડેવલપ થાય છે. તો જુઓ ગાઈઝ, આપણે આવી ગયા ધરોઈ ડેમ. તમને ગેટ બેટ બધું બતાવું. અને આ બાજુ જો મસ્ત મજાનું બધું તૈયાર થાય. જો સામે બધા કિનારા ડેવલપ થઈ છે. પાછળ ધરોઈ ડેમે તમને બતાવું. આ બાજુ જો વાતાવરણ જો, આપણે જઈ રહ્યા છીએ ખાલી ગાડીઓ બાડીઓ આવું ગાઈસ. જો આ બાજુનો નજારો, આ બાજુ એટલું બધું પાણી નહીં થાય એવું. જો તમને ડેમ બતાવું. હું આ ડેમના ગેટ નદી તો ખાલી ખમ પડી હોય ગાઈસ. ગાઈસ, જો આ બાજુ એ કિનારા બધા પથ્થર પથ્થર ફિનિશિંગ થાય છે. અને આપણે તો અહીંયાથી નીકળી ગયા ગાઈસ, હજી વળતા આવશું હશે ને જવું ગાઈસ.
ફાઇનલી ગાઈસ, જો આપણે ગોઠિયા બોઠિયા લઈને હાટું બે આવતા રહે છે.
આના દરમાં જો નવું નવું બધું કાલે વાવી છે ને, તો દાડી આવે તો ફૂલ આવી ગયો તો બધો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા એક vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. જો આજે છે રામદેવપીર મહારાજની બીજ, તો દર્શન કરાવું પહેલાં, પછી આગળ બ્લોગની કન્ટિન્યુ કરીએ આપણે. આ રહીએ આપણા ગામનું રામદેવપીર મહારાજનું મંદિર. ચાલો અંદર જઈને દર્શન કરીએ. તો ભાઈ જોઈ લો, દર્શન કરી લો રામદેવપીર મહારાજનો. આપણા મહાદેવ એ દર્શન કરી લો. આ કરી લો મહાકાળી માતાજીનું દર્શન. તો ગાઈસ, જો મંદિરે જઈને આવી ગયા અને અત્યારે મમ્મી હંગાથી પૂળા ઉતારવા સળ્યા ધાબા ઉપર. ગાઈસ, જો અહીંયા છે આપણે છે ને, એક બાજુ સારી કાઢી લઈએ તો આ પલળી છે, સારી ઉગી જઈ છે, સારી ઉગી. આ એક બાજુ પલળો પછી કાઢી લે ડાયરેક્ટ. તો ગાઈસ, વાગી ગયા છે અત્યારે 5:51 થઈ ગઈ છે. જો મસ્ત મજાનું વાતાવરણ છે અને આપણે જઈ રહ્યા છીએ ચારો ઉપાડવા ઓલે. ગાઈસ, જો કપાસ બપાસ બતાવું વાત તો તમને. બિયારણ ગાઈસ, જો ગાઈસ, આ બિયારણ આપણું આ ખેતરમાં છે, ખાલું દેખાતું. આ રહ્યો કપાસ ગાઈસ, જો આવડા આવડા છે. ડૂબી જશે પણ ગાઈસ વરસાદ રહેતો નહીં હમણાં, એટલે ન્યા બે દાહ નહીં. ગાઈસ, આપણા ઝૂંટો લઈ જવાનો છે, ગાડી વાટે છે. ફાઇનલી ગાઈસ, જો તમારો ભાઈએ પોટલું ઉપાડી લીધું છે અને લઈ જવું પડશે બાઇક સુધી. તો ફાઇનલી ગાઈસ, જો મસ્ત મજાનું દીવાબત્તી કરી લીધી, જેના હું જમી લઈએ. આખા દિવસનો ઉપવાસ હતો. તો ગાઈસ, જો 12 વાગ્યા અને અત્યારે ભોજન ભજન થઈ ગયો, આરતી બારતી કરી ભગવાનની. અને જો અમે ઘેર આવી જાય છીએ, ટાઈમ તો 11:45 થઈ જ ગયા. તો ગાઈસ, વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગ પસંદ આવ્યો હોય તો. ચાલો મળીએ નવા એક બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.